ધાનેરામાં સરકારની નીતિઓ સામે ખેડૂતોની મહાપંચાયત યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં સરકારની ખેડૂત વિરોધી નીતિઓ સામે રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશના નેજા હેઠળ ખેડૂતોની એક વિશાળ મહાપંચાયત યોજાઈ હતી. સામરવાડા ગામે આવેલા રામદેવ મંદિર સેવા કેમ્પ ખાતે મળેલી આ બેઠકમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. ખેડૂતોનો મુખ્ય વિરોધ સરકાર દ્વારા કાચી તમાકુ પર લાદવામાં આવેલા પાસઠ ટકા જેટલા જંગી ટેક્સ સામે છે. ખેડૂત આગેવાનોનું કહેવું છે કે જો આટલો મોટો ટેક્સ લાગુ થશે તો ખેડૂતોને તમાકુના પૂરતા ભાવ મળશે નહીં અને ખેતી પાયમાલ થઈ જશે. આ મુદ્દે કિસાન સંગઠનના હોદ્દેદાર વી કે કાગ, દોલાભાઈ ખાગડા, કાળુભાઈ તરક અને પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલે સરકારની આકરી ટીકા કરી હતી. તમાકુના ટેક્સ ઉપરાંત કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાન અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે ચોમાસુ પાક નિષ્ફળ જવા છતાં સરકાર દ્વારા હજુ સુધી સાચા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં આર્થિક સહાય ચૂકવવામાં આવી નથી. મહાપંચાયત બાદ ખેડૂતોએ સામરવાડાથી ધાનેરા શહેરના લાલ ચોક સુધી ભવ્ય રેલી યોજી હતી. લાલ ચોક ખાતે એક સભાનું આયોજન કર્યા બાદ તમામ ખેડૂતો પગપાળા રેલી સ્વરૂપે પ્રાંત અધિકારીની કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં આવેદનપત્ર પાઠવી પોતાની માંગણીઓ તાકીદે સંતોષવા રજૂઆત કરી હતી.
કાળો કાયદો લગાવવાથી ખેડૂત પાયમાલ થવાના આરે જઈ રહ્યો છે, તો ખેડૂત માટે રહેમ નજર રાખી સરકારને ખેડૂત બેસાડી પણ શકે છે અને ઉતારી પણ બેસે છે. તો સરકારને આ વાતનું ધ્યાન રાખવું જોઈએ, ખેડૂતોની હાય લેવી ન જોઈએ અને ખેડૂતને સાથ સહકાર સરકારને આપવો પડે. ખેડૂત જીવશે તો સરકાર જીવશે. એના માટે સૌ કિસાન ભાઈઓની એક નમ્ર અપીલ સરકારને છે કે આપ શ્રી આ વાતનું ધ્યાન રાખી અને ખેડૂતોનું ટેક્સ નાબૂદી અઢાર ટકા જે એક્સાઇઝ છે એ નાબૂદ થવું જોઈએ. જીએસટી તો ખેડૂત અઠ્યાવીસ ટકા ભરે જ છે વેપારી, પણ ચાલીસ ટકા ભરશે તો વધો નથી, પરત મળે છે, પણ આ અઢાર ટકા પરત મળતું નથી. એના માટે ખેડૂતની દયા રાખી અને આના માટે સરકાર બને એટલા પ્રયત્નો કરે.
કિસાન મહાપંચાયત એટલા માટે રાખવામાં આવી છે કે કેન્દ્ર સરકારે તમાકુ ઉત્પાદન ઉપર અઢાર ટકા એક્સાઇઝ ડ્યુટી નાખી છે અને ચાલીસ ટકા વેટ, આ બધું ગણતરી કરવામાં પોસઠ ટકા એ ટેક્સ ખેડૂતને ચૂકવવો પડે છે, જેના કારણે ખેડૂતનો પાક મહિના પછી તૈયાર થશે ખેતરમાં અને વેપારીઓ જ્યારે ખરીદવા આવશે ત્યારે આ પાક એ વેપારીઓ ટેક્સની ગણતરી કરીને ખરીદશે. તેવા સમયે હાલમાં તમાકુનો બે હજાર રૂપિયા વીસ કિલોના ભાવ ચાલે છે, પણ આ ટેક્સ ઉમેરા તો આ વેપારીઓ ખેડૂતો પાસેથી પાંચસો, છસો, સાતસો રૂપિયા વધારે નાણાં આપી શકશે નહીં. તેવા સમયે ખેડૂતોએ બેંકમાંથી પાક ધરણ લીધું હોય, સાહુકાર પાસેથી નાણાં ઉછીના લીધા હોય, આ નાણાં ઉછીના લઈ અને જ્યારે તમાકુની વાવણી કરી હોય અને તમાકુના પૂરતા ભાવ ન મળે ત્યારે આ ખેડૂતો બેંકને નાણાં પરત કઈ રીતના કરશે એ એક મોટો સવાલ ઊભો થાય છે. અને આ સમયે એ ખેડૂતોની બરબાદીનો એક એક મોટું ષડયંત્ર થઈ થઈ ગયું છે. ત્યારે ખેડૂતને બચાવવા માટે રાષ્ટ્રીય કિસાન સંગઠને મહાપંચાયત બોલાવી છે.
આ મહાપંચાયત રેલી કાઢી અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવાનું છે. આ આવેદનપત્ર માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને નાયબ કલેક્ટરના માધ્યમથી આપવાનું હોય અને માગણી કરવામાં આવી છે કે અમારા ઉપર જે એ અઢાર ટકા એક્સાઇઝ ડ્યુટી અને ચાલીસ ટકા વેટ એ આપ નાબૂદ કરો, કારણ કે આજે તમે તમાકુમાં વેટ નાખ્યો છે, કાલે બીજા પાકમાં નાખશો, એ ખેડૂતો ઉપર ટેક્સ હોઈ શકે નહીં, વેપાર ઉપર ટેક્સ હોય. એટલે અમારી માગણી છે કે સરકાર આ ટેક્સ પરત ખેંચે, એ જ માટે આ મહાપંચાયત બોલાવવામાં આવી છે.